નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વિડીયોમાં આજના તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ શું બોલાય એના વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બની રહેજો મિત્રો. આજે તારીખ ત્રણ તારીખ ત્રીજો મહિનો બે હજાર પચીસ, વાર થઈ ગયો સોમવાર. મિત્રો, આજે ઊંચા માર્કેટમાં વીસ કિલો વરિયાળીનો ભાવ આઠ હજાર નવસો રૂપિયા સુધી ભાવ બોલાયો છે. અને હવે જાણી લેવી આજના બજાર ભાવ. ખેડૂત મિત્રો, ડેલી બજાર ભાવ જાણવા માંગતા હોય તો ખાસ આવી રીતે વીડિયો લાઇક આપી, આવી રીતે ચેનલને સબસ્ક્રાઈબ કરીને આવી રીતે પાસે રહેલી ઘંટીને ઓલ પર સેટ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને હવે જાણી લેવી આજના તાજા બજાર ભાવ. જીરું ચાર હજાર બસો સાઠથી પાંચ હજાર બસો રૂપિયા સુધી, વરિયાળી એક હજાર ત્રણથી આઠ હજાર નવસો રૂપિયા સુધી, ઈસબગુલ સત્તરસો સાઠથી બાવીસો રૂપિયા સુધી, રાયડો અગિયારસો રૂપિયાથી અગિયારસો ને વીસ રૂપિયા સુધી, તલ ઓગણીસો રૂપિયાથી છવ્વીસો ને ત્રીસ રૂપિયા સુધી, સુવા અગિયારસો રૂપિયાથી સોળસો ને દસ રૂપિયા સુધી અને અજમો અઢારસો રૂપિયાથી બત્રીસો રૂપિયા સુધી. અને આ તે ખેડૂત મિત્રો આજના તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોના પર ખાસ વીડિયો લાઈક આપી અને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.